ભાજપના જેટલા પણ દલિત સમાજના ધારાસભ્યો સાંસદો છે એ પણ મૌન છે આ મામલે ભાજપની ભાજપ નથી આવતા તમે જો આદિવાસી સમાજમાં પણ જયારે અત્યાચાર આદિવાસી સમાજને અવાજને જેલમાં નાખી દેવામાં આવે ત્યારે આદિવાસી સમાજનો ભાજપનો નેતા પણ માત્ર દલ્લો બની રહે છે એ પણ અવાજ નથી ઉઠાવતો તમે જો ખેડૂતો પર ખૂબ અત્યાચાર કર્યો આમ આદમી પાર્ટી મહાપંચાયત કરી પણ ભાજપના એક પણ ખેડૂતનો ધારાસભ્ય સાંસદ જે ખેડૂતોના મથથી ચૂંટાયેલો છે એ ખેડૂતનો ન બોલી શક્યો ખેડૂતો પર અત્યાચાર થયું એના ઉપર જે હુમલા થયા કર્ડા થયા એના ઉપર એક શબ્દ નથી બોલી શકતો એનો અર્થ એ થયો કે ભાજપ આપણા જ સમાજના આગેવાનોને ટિકિટો આપી અને દલા બનાવી અને તમારા અને મારા સમાજનું શોષણ તરજ પ્રસ્થાપિત થયું છે આ મામલે અમે આગા ગુજરાતમાં આમ આદમી પાર્ટી આવેદનપત્ર આપશે કોઈ પણ ગરીબ વંચિત શોષિત દલિત આદિવાસી કે કોઈ પણ વ્યક્તિ અમે પ્રયાસ એવું પણ કરીએ છીએ કે કડકમાં કડક સજા થાય એવું પ્રાવધાન જે આપ્યું છે બંધારણે એનો ઉપયોગ પણ લેશું વકીલોની ટીમ પણ ત્યાં જશે અને આ બાબતમાં હું ભાજપના નેતાઓને દલિત સમાજના નેતાઓને કહેવા માંગુ છું કે તમારામાં જો શેટ પણ બની બચી હોય તો ભલે સાંસદ ધારાસભ્ય બન્યા હોય ભાજપ ભાજપમાંથી રાજીનામું આપી સમાજની સાથે ભાજપ કઈ રીતે દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એનો એક પુરાવો ઓડિયો ક્લિપથી આપે સૌએ જોયો હશે રૂવાટા ઉભા થઈ જાય એવી રીતે એક દલિત સમાજના યુવકને ભાજપના લુખાઓ ગુંડાઓ દ્વારા ધમકીઓ આપવામાં આવે છે તમે જુઓ ભાજપ ત્રીસ વર્ષથી એટલી અહંકારી થઈ ગઈ છે કે એને એવું થયું કે જેમ રાવણ લંકામાં ચલાવતો તો શાસન એવું જ અહીંયા પણ ચાલે ભાજપ તમામ દલિત સમાજને ગુલામ માને છે એ આ ઓડિયો ઉપરથી પ્રસ્થાપિત થાય છે એટલું જ નહીં આદિવાસી સમાજની વિરોધી માનસિકતા પણ ભાજપ ધરાવે છે તમે જુઓ આદિવાસી સમાજનો પણ વર્ષોથી શોષણ કર્યું છે એમાંથી પણ કોઈ અવાજ ઉઠે તો એને પણ જેલમાં નાખી દેવાનો એને પણ ડરાવી દેવાનો એને પણ ધમકાવી દેવાનો ભાજપ ખેડૂત વિરોધી પણ માનસિકતા ધરાવે છે તમે જુઓ ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો ખેડૂત અત્યારે પચીસ જગ્યા કેમ ભેગા થતા હોય એટલે તરત ભાજપની પોલીસ ભાજપના હિસાબે ફોન કરે છે કે જો જો હળદરવાળી અમે કરીશું એનો અર્થ એ થયો કે ભાજપ છે એ ગરીબો વંચિતો શોષિતો દલિત સમાજ આદિવાસી સમાજ અને ખેડૂત વિરોધી માનસિકતા ધરાવે છે આજ ભાજપના નેતાઓએ આ પહેલા એક દીકરીને પોતાના અંદરોંદર ના ઝઘડામાં એક દીકરીનો રાત્રે બાર વાગે સરઘસ કાઢ્યું હતું ભાજપના નેતાઓ આજે દલિત સમાજના યુવાનોને બેફામ ગાળો બાંધી રહ્યા છે આ થઈ શું રહ્યું છે આવું તો અંગ્રેજોના શાસનમાં પણ નહોતું રાવણ જેવી માનસિકતા ધરાવતી આ ભાજપને ગુજરાતની ગુજરાત ખમીરવંતી પ્રજા ક્યારેય સ્વીકારશે નહી આપણે સ્વમાન જીવનારા માણસો છીએ ગુજરાતી એ ખમીરવંતી પ્રજા છે એક એક ગુજરાતી સમાનથી જીવે છે ગુજરાતે ક્યારે ગુલામી સ્વીકાર નથી કરી ત્યારે ભાજપ તમામ જે આદિવાસીઓ ગરીબો વંચિતો શોષિતો દલિતો એમને જે ગુલામ માની રહી છે એની વિરુદ્ધ આજે પ્રજા અવાજ ઉઠાવી રહી છે આ ઓડિયો ક્લિપથી એવું પ્રસ્થાપિત થાય છે રૂઆટા ખડા થઈ જાય હાલતમાં છે આ જ ચમરબંધી મંત્રીએ એવું કીધેલું કોઈ ચમરબંધીને પકડવામાં નહીં આવે

આ કૃત્યને વખોડે છે આપણે આઝાદ દેશમાં રહીએ છીએ જ્યાં તમામ સન્માનીય છે